સૌથી પહેલા તું લીમડી જે ડિવિઝન છે અને શ્રી જે રબારી છે અને હું બધા આપું છું જે ગાંજાના બે સરસ કેસ આની જે

બીજો જે કેસ જે એસઓજી દ્વારા કરવામાં આવેલ છે આ જે કેસ છે આમાં ટોટલ જે છોડના જે નગ છે એ પાંચસો પચાસ છે અને આનો જે ટોટલ જે વજન છે તો તીન હજાર તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે આની જે ટોટલ કિંમત છે આ પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ અઢાર કરોડની આસપાસની આની જે કિંમત છે બીજો જે કેસ છે પણ કસવાલી ગામના ખેતની સીન અંદર અંદર થયો છે આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા ક્યાં કરતા હતા આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને એકાવનસો એકાવનસો રૂપિયાનો ઇનામ પણ આપવામાં આવશે અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે અને સરકારની જે આપણે નીતિ છે જે જે કોઈ પણ જાતની જે ડ્રગ્સ જે છે આ ઉપર જે કડક થી કડક કારવાહી કરવામાં આ જે કારવાહી છે ગાંજો આવ્યા પછી એ લોકો જે છે અલગ અલગ જગ્યા ગાંજો વેચવાનું કામ કરે છે અને વધુ વાવેતર થાય છે અ આ વિસ્તારમાં તમારી સાચી વાત છે કે વારંવાર રેડ થાય છે અને જે એરિયા જે છે આમે વારંવાર એ કેસ થાય છે એટલા માટે અમારે ધ્યાનમાં પણ છે એટલા માટે પોલીસ બારંવાર આ એરિયાની રેકી અને આમાં આ એરિયામાં જે લોકલ બાતમી હોય આ બાતમી આધારિત કાર્યવાહી કરી રહી છે અને પોલીસ ને અમે સફળતા પણ મળી રહ્યા છે એવા કોઈ પણ ઇસ્યુ યા એવા કોઈ પણ મુદ્દા અમને મળશે આની અત્યારે બંને આરોપી જે છે એ પકડાઈ ગયા છે આની પૂછપરછ કરવામાં આવશે અને પૂછપરછ ને જે પણ વસ્તુ અમને મળશે આ ઉપર આગળની કાર્યવાહી અગાઉ ના જે કેસો થયા છે ઈ મહિલા કોઈ આરોપી ખરાબ